નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા railway fatak પર ટ્રેન અડફેટે વૃદ્ધને ગંભીર ઈજા થઈ હતી. ભાવનગરના કુંભારવાડા railway fatak પર ટ્રેન આવવાની તૈયારી હતી ત્યારે ફાટક બંધ હોવા છતાં એક વૃદ્ધ ફાટક ઓળંગીને જતા હતા ત્યારે ટ્રેન અડફેટે ચડ્યા હતા. અકસ્માતની આ ઘટનામાં વૃદ્ધના હાથની હથેળીનો ભાગ કપાઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં રેલવે પોલીસ દોડી ગઈ હતી અને ગંભીર ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વૃદ્ધની હાલત નાજુક હોવાનું જાણવા મળેલ છે.